ફ્રેન્ડ્સ, હારીજના પ્રાચીન ગણપતિ મંદિરમાં બ્રાહ્મણ મહારાજ દ્વારા જે ગોળ ચૂરમાના લાડુ બનતા હોય છે તે પ્રસાદ આપણે જોઈએ. ગણપતિ ઉત્સવ ત્યાં 10 દિવસ ધામધૂમથી ઉજવાતો હોય છે અને દર ચોથે આ લાડુનો પ્રસાદ તો બનતો જ હોય છે. અને નાનપણમાં મેં ટેસ્ટ કરેલો પ્રસાદ આજે પણ મને યાદ છે. ચાલો એકદમ ઓથેન્ટિક રીતે બ્રાહ્મણ મહારાજ દ્વારા બનતા લાડુ જોઈએ. અહીંયા 2 કપ જેટલો ઘઉંનો કકરો લોટ લીધો છે અને તમે વાટકીનું પણ માપ લઈ શકો છો. હવે તેની અંદર 2 ટેબલ સ્પૂન ચણાનો લોટ લઈએ અને 2 ટેબલ સ્પૂન સોજી લઈશું. અહીંયા જે નોર્મલ આપણી દાળની વાટકી હોય છે એ વાટકી ભરીને લેશો તો પણ આટલું જ માપ થશે, એટલે તમારે એ રીતે વધારે ઓછું તમે કરી શકો છો. હવે અહીંયા 6-7 ટેબલ સ્પૂન ઘી ગરમ કરીને લીધું છે અને કપથી માપો તો 1/4 કપ જેટલું ઘી છે. જો તમે થીજેલું લેશો તો તમારે ઘીનું પ્રમાણ વધી જશે, એટલે આ રીતે ગરમ કરીને જ લેવાનું, એટલે 6-7 ટેબલ સ્પૂન જેટલું થશે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે અને જો આ રીતનું મુઠ્ઠી પડતું મોણ થાય એટલે સમજવાનું કે બરાબર મોણ પડ્યું છે. હવે આપણે નવસેકા ગરમ પાણીથી લોટ બાંધીશું. લોટ બાંધવામાં પાણી વધારે પહેલેથી જ નહીં એડ કરી લેવાનું, થોડું થોડું કરતાં જવાનું છે અને લોટ બાંધતું જવાનું છે. ભાખરી કરતાં થોડો કઠણ લોટ બાંધવાનો છે. અહીંયા લોટ બંધાઈ ગયો છે અને ટોટલ અડધો કપ જેટલું પાણી એડ થયું છે અને બે હાથેથી મસળી અને સારી રીતે લોટ બાંધી લેવાનો છે. જો અડધો કપ પાણી યુઝ થયું હતું, અડધો કપ પડ્યું છે. હવે અહીંયા મીડિયમ પોર્શન લઈ અને મુઠિયા વાળી લઈશું. મુઠિયા વાળતી વખતે ખાસ આ રીતે આંગળીના ઇમ્પ્રેશન પડે આ રીતે, જો એવી રીતે મુઠિયા વાળવાના છે, એટલે આપણે જ્યારે તળીએ ત્યારે મુઠિયા વચમાંથી કાચા ના રહે. જો આ રીતે દબાવી અને હવે આંગળીના ઇમ્પ્રેશન પાડી લેવાના. બધા જ મુઠિયા આ રીતે તૈયાર કરી લીધા છે. હવે જો આ મુઠિયા છે ને એકદમ સરસ રીતે કૂક થશે. જે આંગળીના ઇમ્પ્રેશન પડ્યા છે એ દેખાય છે સારી રીતે. હવે સાઈડમાં આપણે અહીંયા કડાઈમાં ઘી ગરમ કરવા મૂકવાનું છે. આ ગણપતિ દાદાનો પ્રસાદ છે એટલે ઘીમાં જ તળવાના છે, તેલમાં નથી તળવાના. ઘણા લોકો તેલમાં પણ તળતા હોય છે, તળી શકાય છે, પણ દાદાનો પ્રસાદ હંમેશા ઘીમાં જ બનતો હોય છે. અહીંયા ઘી ગરમ કરી 1 કપ જેટલું દેશી ઘી ગરમ કરવા મૂક્યું અને ગેસની ફ્લેમ હવે સ્લો કરી અને મુઠિયાને તળી લઈશું.
મુઠિયા હાઈ ફ્લેમ ઉપર નહીં તળવાના, નહીં તો મુઠિયા ઉપરથી એકદમ વધારે પડતા બ્રાઉન થઈ જશે અને અંદરથી કાચા રહેશે, તો લાડવાનો ટેસ્ટ સારો નહીં આવે. અને તમને એમ થશે કે આટલું બધું ઘી લીધું છે તો વેસ્ટ જશે તળવામાં, પણ વેસ્ટ નહીં જાય. તમે આગળની પ્રોસિજર જરૂર જોજો. મુઠિયા સરસ આ રીતે સ્લો ફ્લેમ ઉપર બ્રાઉન થાય પછી આપણે કાઢી લઈશું. હલકા બ્રાઉન કરવાના, વધારે પડતા બ્રાઉન નહીં કરવાના. આ રીતે થોડા પિંકિશ ટાઈપ બ્રાઉન કર્યા છે. બીજા મુઠિયા પણ સેમ રીતે તળી લેવાના છે. બધા જ મુઠિયા આ રીતે મેં તળી લીધા છે અને મુઠિયા અહીંયા આ રીતે તોડી લેવાના છે. જો અંદર સુધી સરસ રીતે કૂક થયા છે અને મુઠિયાને હવે થોડા ઠંડા થવા દઈશું. ઠંડા થાય એટલે મિક્સર જારમાં લઈ અને આપણે ક્રશ કરવાના છે. જો તમે ખાંડણીમાં પણ ખાંડી શકો છો અને આ રીતે મિક્સર જારમાં લેશો તો ફટાફટ ક્રશ થઈ જશે. ઢાંકણ બંધ કરી બે બેચમાં આપણે ક્રશ કરી લઈશું. આ રીતે ક્રશ થઈ ગયું છે દરદરું. હવે અહીંયા બાજરી ચાળવાનો મેં ચાળણો લીધો છે, એની અંદર આપણે ચાળી લેવાનું છે. અને ચડામણ બચે એ ફરી બીજા બેચમાં ક્રશ કરતી વખતે આપણે એડ કરી લેવાનું. એટલું બધું ચડામણ નહીં બચે, જુઓ થોડુંક જ બચે છે. બીજા બેચમાં ક્રશ કરી લઈશું. અને આપણું ચૂરમું આ રીતનું તૈયાર થશે. બધું જ ચૂરમું અહીંયા તૈયાર થઈ ગયું છે અને બે બેચમાં ક્રશ કરી લીધું છે. અડધી ટીસ્પૂન ઇલાયચી પાવડર અને અડધી ટીસ્પૂન આપણે જાયફળ પાવડર ઉમેર્યો. અને આ બાજુ આપણે અહીંયા ઘી બચ્યું હતું જે તળાતા, એની અંદર 1 કપ જેટલો દેશી ગોળ આ રીતે મેં કપડામાં ખાંડીને જ લીધો છે, તમે સમારીને પણ લઈ શકો છો. એ એડ કરી લેવાનો છે અને ગેસની ફ્લેમ સ્લો રાખી ગોળને ખાલી પીગાળવાનો જ છે, પાયો નથી બનાવવાનો. અને આપણું આ 1 કપ જેટલું ઘી હતું એમાં થોડુંક જ ઘી બળ્યું છે, એટલે તમને ઘીનો પણ આઈડિયા મળી રહેશે. ગોળ પીગળી ગયો છે સ્લો ફ્લેમ ઉપર અને આપણે એડ કરી લેવાનો છે ચૂરમામાં. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ગરમ છે એટલે તાવીતાથી જ મિક્સ કરી લઈશું.
મિક્સ થઈ ગયું છે. હવે એની અંદર 2 ટેબલ સ્પૂન કાજુ, બદામ અને કિસમિસ લીધા છે, એડ કરી લઈશું. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. ડ્રાયફ્રૂટ્સ વધારે ગમતા હોય, ઓછા ગમતા હોય એ પ્રમાણે તમારે લેવાના. એકદમ સરસ મિક્સ કર્યા પછી થોડું પોર્શન લઈ અને લાડુને વાળી લઈશું. જો આ રીતે લાડુ વાળી અને પછી ખસખસમાં કોટિંગ કરવાના છે. અહીંયા ખસખસ લીધી છે, એમાં આ રીતે કોટિંગ કરી લઈશું. આ રીતે ગોળ ચૂરમાના લાડુ બધા જ તૈયાર કરી લેવાના. તમે અઠવાડિયા સુધી ખાઈ શકો છો. અને ગણપતિ મંદિરમાં પહેલાં આરતી, થાળ અને આ લાડુનો જમણવાર થતો હોય છે. ત્યાં દાળ ભાત અને શાક અને લાડુનો જમણવાર હોય છે અને બ્રહ્મચારી મહારાજ દ્વારા પૂજા થતી હોય છે. અત્યારે મહારાજ હયાત નથી, પણ એમના આશીર્વાદ હંમેશા મારી સાથે.